સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખી કરી રજૂઆત. પાટણ જિલ્લા સહિત ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદથી ખેડૂતોના પાકને ભારે નુકસાન થવા પામ્યું છે. ઉત્તર ગુજરાતમાં લીલો દુષ્કાળ જાહેર કરવા કરી લેખિત રજૂઆત. ખેતીના પાકને થયેલ નુકસાનનું વળતર ચૂકવવા કરી રજૂઆત. ખેડૂતોને તાત્કાલિક નેચરલ કમિટીના ફંડમાંથી સહાય ચૂકવવા કરી રજૂઆત. અહેવાલ વિપુલ ભોઈ, પાટણ, સિદ્ધપુર.
સમગ્ર ગુજરાતમાં કેટલાય ઘણા સમયથી ચોમાસું વરસાદની સિઝન વરસી રહી છે. ખૂબ સારો વરસાદ થયો છે, ખેડૂતોમાં ખૂબ રાજીપો છે. સાથે સાથે સમગ્ર ગુજરાતમાં સતત વરસાદના કારણે જે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે, ઘણા ખેડૂતોનો ખેડૂતોનો પાક પણ નિષ્ફળ કર્યો છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ઉત્તર ગુજરાતમાં વધુ પડતા વરસાદના કારણે ખેતીમાં ઊભા પાકમાં જે કપાસ જેવી ખેતી હતી, એરંડા જેવી ખેતી હતી અને જે નાના નાના બિયારણો કરીને જે ખેતી બાબાના જે ખેડૂતોએ જે ખેતી કરી હતી એમાં પાક સ્વતંત્ર વધારે પાણીના કારણે નુકસાન ગયેલું છે. સરકારશ્રીને મારી વિનંતી છે કે લીલો દુષ્કાળ જાહેર કરવો અને જે પ્રમાણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે તે ખેડૂતોને વહેલામાં વહેલી તકે એને વળતર આપવું અને પ્રધાનમંત્રી ફસલ યોજના જે ચાલી રહી છે એમાં તાત્કાલિક સર્વે કરી અને ખેડૂતોને જો પૂરતો ન્યાય આપવામાં આવશે તો ગુજરાતમાં જે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર જે છે એ જે સરકાર એ એ જે ચાલી રહી છે એ સરકાર સાર્થકમાં સાચી સરકાર ગણાશે. અત્યારે ખેડૂતોની હાલત બહુ કફોડી છે. એ લોકોને ફરી બિયારણ લાવવું પડશે, ફરી વાવેતર કરવું પડશે. ચોમાસાની સિઝનમાં સતત હવામાન ખાતાની આગાહી સૂચન કરે છે, વરસાદ પડ્યો છે, સમગ્ર ગુજરાતની આંખોની સામે છે. એટલે મારી સરકારને બે હાથ જોડીને અપીલ છે કે તાત્કાલિક ધોરણે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે અને વળતર ચૂકવવામાં નહીં આવે તો ચંદનજી ઠાકોર પોતે જે કંઈ ખેડૂતો લઈ અને હડતાલ કે આંદોલન જે કરવું પડશે તે ચંદનજી ઠાકોર આંદોલન પણ કરશે, પણ તાત્કાલિક ધોરણે આ ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે એ મારી સ્પષ્ટ માગણી છે.